તો ગાંધીનગરના બહિયલમાં પથ્થરમારાનો મામલો, 83 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે 200 લોકો સામે ફરિયાદ નોંધી છે. ગેરકાયદેસર મંડળી રચી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાયા છે. 83 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. બહિયલ ગામમાં એક વિવાદ સર્જાયો, પોસ્ટર વિવાદ હતો. આ એક પોસ્ટથી અફરાતફરી થઈ અને વિવાદ જે થયો ત્યારબાદ સામે અન્ય સમુદાયના લોકો પણ વિવાદમાં જોડાયા. ત્યારે હિન્દુઓની ભક્તિથી હાલ જે પરેશાની લોકોને થઈ રહી છે તેને લઈને પણ પોલીસ તપાસ કરી રહી છે. પોલીસે બંને પક્ષે તપાસ શરૂ કરી છે. આ તમામ એ લોકો માટે પણ સંદેશ છે, જો કંઈ પણ એવું કરશો, છબકલું કરશો તો આ જ હાલત થશે. અને એ જ જગ્યા પર પોલીસ વરઘોડો કાઢી રહી છે કે જેથી તમામ જે લોકો આ વિવાદ જોતા હતા અને લોકો ભોગ બન્યા હતા એ પણ જોઈ લે કે કઈ રીતે સજા થાય છે. આ તમામ લોકોને વરઘોડો કાઢવામાં આવ્યો છે. પોલીસ આગળ પણ તપાસ કરશે, રિમાન્ડ પર લેશે, પરંતુ તમામ લોકો માટે આ ખાસ મેસેજ છે.